નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GPSC દ્વારા તાજેતરમાં રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતીની અગત્યની તારીખો, જગ્યાઓ, પગાર, શૈક્ષણિક લાયકાત, પરીક્ષા પદ્ધતિ વગેરે જેવી બાબતોની ચર્ચા આ વિડીયોમાં કરીશું. મિત્રો, રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની ભરતી માટેના ઓનલાઈન ફોર્મ તારીખ બાર આઠ બે હજાર ચોવીસ બપોરે એક વાગ્યાથી તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ રાતે બાર વાગ્યા સુધી ભરી શકાશે. Online form GPSC dot Gujarat dot gov dot in અથવા GPSC slash Ojas dot Gujarat dot gov dot in website પરથી ભરી શકાશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, જગ્યાઓની વાત કરીએ તો રાજ્ય વેરા નિરીક્ષકની કુલ ત્રણસો જગ્યા ઉપર ભરતી થવાની છે, જેમાંથી બિન અનામત વર્ગની એકસો તેત્રીસ, ઈડબ્લ્યુએસની તેત્રીસ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની અડસઠ, અનુસૂચિત જાતિની સોળ અને અનુસૂચિત જનજાતિની પચાસ બેઠકો રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો આ ભરતીમાં કોઈપણ વિદ્યાશાખામાંથી ગ્રેજ્યુએટ થયેલ ઉમેદવાર ભાગ લઈ શકશે. કોઈપણ સ્પેશિયલ ડિગ્રીની આવશ્યકતા રહેતી નથી, માત્ર કોઈપણ ડિગ્રી સાથે સ્નાતક હોવું જરૂરી છે. આથી આ ભરતીમાં સ્નાતક થયેલા તમામ ઉમેદવારો ભાગ લઈ શકશે. પગારની વાત કરીએ તો રાજ્ય વેરા નિરીક્ષકનો પ્રારંભિક પગાર ચાલીસ હજારની આસપાસનો હોય છે. પરીક્ષા પદ્ધતિની વાત કરવામાં આવે તો પરીક્ષા બે ભાગમાં લેવામાં આવશે, પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા. પ્રાથમિક પરીક્ષાનું આયોજન ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવશે, જેનું પરિણામ ઓગસ્ટ બે હજાર પચીસમાં જાહેર થશે અને મુખ્ય પરીક્ષા મે બે હજાર પચીસમાં તેમજ તેનું પરિણામ ડિસેમ્બર બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવશે. પ્રાથમિક પરીક્ષાનું પેપર હેતુલક્ષી એટલે કે એમસીક્યુ પ્રકારનું હશે, જેની અંદર સામાન્ય અભ્યાસની બાબતો પૂછાશે. પ્રાથમિક પરીક્ષાનું પેપર બસો ગુણનું હશે, જેના માટે બે કલાકનો સમય રહેશે. મુખ્ય પરીક્ષાનું પેપર વર્ણનાત્મક એટલે કે લેખિત પ્રકારનું હશે, જેમાં ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય અભ્યાસ એક અને સામાન્ય અભ્યાસ બે દરેકના સો સો ગુણ થઈને કુલ ચારસો ગુણનું મુખ્ય પરીક્ષાનું પેપર હશે. મિત્રો, મેરિટમાં માત્ર મુખ્ય પરીક્ષાના માર્કને ધ્યાનમાં લેવામાં આવશે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને માહિતી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.